તો આજે પ્રસાદ જેના આંગણે રામલલાના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના એક વર્ષના ઉપલક્ષમાં દેવાઈ રહ્યો છે. એ કપલ છે અહીંયા, મયુરભાઈ એમને વાઈફ. સવારના કેટલા વાગ્યાથી શરૂઆત થઈ ગઈ હતી?
આપણે સવારના નવ વાગ્યા.
શું ખવડાવે છે સાથે સાથે?
આ મરચાં, વડાપાઉં, ચટણી.
હમ ત્રણ ત્રણ પ્રકારની ચટણી છે એમ ને?
હા, ત્રણ પ્રકારની ચટણી આપે છે.
એટલે એવું નથી કે જરા ફ્રીમાં ખવડાવે તો કચાશ રાખી છે એવું કાંઈ?
ના ના, કઈ કચાશ નહીં, એક નંબર સ્વાદ એના એ જ છે, ટેસ્ટ એના એ.
આપણે દર વર્ષે
હા
આ તારીખ આવશે ત્યારે દર વર્ષે ફ્રી જ હશે.
હા હા શું વાત છે! બાવીસમી જાન્યુઆરી એટલે અયોધ્યા અયોધ્યા રામલલાના મંદિરના ઉપલક્ષની અંદર દર વર્ષે લોકોને, વાહ વાહ,
દર વર્ષે, આવતા વર્ષે ફ્રી, દર વર્ષે ફ્રી. એવું નહીં કે આ એક જ વર્ષ કર્યું ને આ વર્ષે પાછું કર્યું, આવતા વર્ષે બંધ, એવું નહીં.
હા હા હા.
દર વર્ષે કન્ટિન્યુ.
તો આ વખત આ વર્ષનું તમે ગયા વર્ષે જ નક્કી કરી રાખ્યું હતું એમ? હમ
બોલો શ્રી શ્રી અવર રામચંદ્ર ભગવાન કી.
જય સિયારામ. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. અયોધ્યામાં રામલલાના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ પૂરા થયા, એટલે કે મંદિરનું પુનઃનિર્માણ જે થયું એને એક વર્ષ પૂરું થયું. બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ આખા હિન્દુસ્તાનની અંદર જે જલસો હતો, આજે એક વર્ષે રાજકોટે ફરી પાછો તાજો કર્યો છે. જી હા, રાજકોટમાં જે જગ્યાએ લાસ્ટ ટાઈમ એટલે કે રામલલાના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા હતી એ દિવસે બજરંગ વડાપાવે આખા દિવસની અંદર હજારો વડાપાવ લોકોને પ્રસાદ તરીકે ખવડાવવામાં આવ્યા હતા. આજે એક વર્ષ પૂરું થયું એ મંદિરને, એટલે એમના ઉપલક્ષની અંદર ફરી પાછા રાજકોટની અંદર વડાપાવ રાજકોટના લોકોને મહાપ્રસાદ તરીકે આપવામાં આવી રહ્યા છે. તો સૌથી પહેલાં તમને એડ્રેસ દઈ દઉં. આ Raiya road છે અને મારી પાસે તમે જોઈ રહ્યા છો એ સેલસ હોસ્પિટલ છે. સેલસ હોસ્પિટલવાળી શેરી કહેવાય અને અહીંયા Bajrang vadapav, Bajrang vadapav આમ જુઓ તો છેલ્લા ઘણા વર્ષથી રાજકોટની અંદર ફેમસ છે Raiya road ઉપર. હવે એની જગ્યા જે છે ચેન્જ થઈ ગઈ છે. પહેલાં જનતા ડેરીની લાઇનમાં હતું, હવે એની સામેની શેરીમાં આવી ગયું છે. તો અહીંયા તમે જોઈ શકો છો ખોડિયાર પાનની બરોબર બાજુની અંદર આ જે છે એ Bajrang vadapav. આપણે એનો નજારો લઈએ અને જે રીતે લોકો અઢી વાગ્યાથી શરૂઆત થઈ ગઈ છે અહીંયા પ્રસાદ આરોગવાની, કઈ રીતે વડાપાવ બની રહ્યા છે અને વડાપાવની સાથે શું શું અપાઈ રહ્યું છે, let's check it out. તો તમને એડ્રેસ ફરી પાછું જણાવી દઉં. Raiya road પર રૈયા સર્કલથી લઈ સેલસ હોસ્પિટલની વચ્ચે આ એક ગલી આવે છે, જ્યાં તમને દેખાશે અહીંયા Bajrang vadapav. વિનાયક આયુર્વેદિક એન્ડ હોમિયોપેથિક ક્લિનિકની નીચે આ છે Bajrang vadapav. ઓલરેડી છેલ્લી દસ મિનિટથી શરૂઆત થઈ ગઈ છે અહીંયા પ્રસાદની. તમે જો ધીમે ધીમે હજુ તો અઢી માંડ વાગ્યા છે ત્યાં લોકોની ભીડ શરૂ થઈ ગઈ છે.
મયુરભાઈ, જય સિયારામ.
જય સિયારામ.
ગયા વખતે એટલે કે જ્યારે એક વર્ષ પહેલાં જ્યારે રામલલાના મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી, આખા હિન્દુસ્તાનમાં એક ભવ્ય ઉજવણી હતી, ત્યારે તમે કેટલા હજાર વડાપાવ પ્રસાદ તરીકે ખવડાવ્યા હતા લોકોને? એ આંકડો યાદ છે તમને?
ચાર હજાર એસી
ચાર હજાર એંસી. ઓહો, હજારોની સંખ્યામાં વડાપાવ ત્યારે ગયા હતા. અને આજે ફરી પાછું તમે એ વસ્તુ રિપીટ કરી છે. આજે કઈ રીતે ખવડાવી રહ્યા છો? શું શું સાથે ખવડાવી રહ્યા છો?
વડાપાઉં છે અને પટ્ટીના મરચાં અને સોસ છે, ગ્રીન ચટણી છે, તીખી છે.
હા હા,
રેગ્યુલર ટાઈમે જે વડાપાઉં વેચું છું એ જ બધી વસ્તુ છે.
એટલે આજે તમે કેટલા હજાર વડાપાવની ધારણા રાખી છે?
અત્યારે અમે જગ્યા શિફ્ટ કરી નાખી છે, એના માટે કાંઈ ટાર્ગેટ નક્કી નથી, એટલે તોય પાંત્રીસો ચાર હજારની ગણતરી છે, પણ પછી પબ્લિક કેટલું આવે.
હાજી, બરાબર છે. હમ
હા સમીરભાઈ, આપણે દર વર્ષે
હા
આ તારીખ આવશે ત્યારે દર વર્ષે ફ્રી જ હશે.
હા હા, શું વાત છે!
હા હા, દર વર્ષે, આવતા વર્ષે ફ્રી,
બાવીસમી જાન્યુઆરી એટલે અયોધ્યા અયોધ્યા રામલલાના મંદિરના ઉપલક્ષની અંદર દર વર્ષે લોકોને.
દર વર્ષે ફ્રી.
વાહ વાહ.
એવું નહીં કે આ એક જ વર્ષ કર્યું ને આ વર્ષે પાછું કર્યું, આવતા વર્ષે બંધ, એવું નહીં, દર વર્ષે કન્ટિન્યુ.
હા હા હા, તો આ વખત આ વર્ષનું તમે ગયા વર્ષે જ નક્કી કરી રાખ્યું હતું એમ?
કે આ વસ્તુ થઈ એટલે આપણે જ્યાં લગી અહીંયા ધંધો કરશું ત્યાં લગી દર વર્ષે મળશે જ.
વાહ વાહ. તમારું પહેલાં લોકેશન કયું હતું ને ક્યાં શિફ્ટ થઈ ગયા છે, જરાક લોકોને જણાવજો.
આપણું પેલા Raiya road ઉપર જનતા ડેરીની આગળ હતું, હવે રેકડી જ્યાં છે અત્યારે એની એક્ઝેક્ટ સામેની શેરીમાં જ આવી ગયા છે, ખોડિયાર પાનની બાજુમાં.
જી, બરાબર. અને ટાઈમિંગ શું રહે? આજના ટાઈમિંગ એ જણાવી દેજો ને કાયમના ટાઈમિંગ જણાવી દેજો.
અમારો આજનો ટાઈમ ત્રણ વાગ્યાનો હતો, એટલે ત્રણ વાગે કન્ટિન્યુ કરી નાખ્યું હતું, અને રેગ્યુલર ટાઈમ અઢી વાગ્યાનો,
હા જી, અઢી વાગ્યાથી રાત્રે રાત્રે દસ વાગ્યા સુધી.
રાતના દસ
વાહ, બહુ સરસ. અને આજે તમારે ત્રણ ચાર હજારની ગણતરી તો છે જ એમ?
છે આરામથી.
બહુ સરસ. એટલે આજે પણ પટ્ટી ભજીયા ખવડાવી રહ્યા છો સાથે.
હા, પટ્ટી ભજીયા કન્ટિન્યુ.
વાહ, ગ્રેટ. તો ચાલો આપણે અંદર જઈએ અને જોઈએ. સ્ટોક પણ મયાભાઈએ કરી રાખ્યો છે હરખાઈનો. અને સાથે
અત્યારે અહીંયા સમય નહીં, એના માટે ઘરે પણ પાઉં રાખી દીધા છે.
શું વાત છે, એટલે ઘરે પણ અત્યારે એટલો સ્ટોક પડ્યો છે એમ?
વડા બડા બધું બનીને કમ્પ્લીટ છે અત્યારે, ઓલરેડી રેડી જ છે.
વાહ, સરસ. પરિવારનો કેવો સપોર્ટ છે તમારા નિર્ણયમાં?
પરિવાર
ફેમિલી સવારથી લઈને?
બધા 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 છ વાગ્યાથી, પપ્પાથી લઈ વાઈફથી લઈ મમ્મી, ફ્રેન્ડ સર્કલ.
હા હા હા,
આ ભાઈ આ ભાઈ જામનગરથી આવ્યા છે ખાલી મદદ કરવા,
એમ એમ મિત્રને સેવામાં મદદ કરવા એમના મિત્રો પણ પહોંચી ગયા છે.
અને આ મારા ફ્રેન્ડ છે એ કાયમ હોય.
અચ્છા, બહુ સરસ.
પાર્સલ નો થાય બેટા, ખાવામાં મળી જશે તને.
આ બજરંગ વડાપાઉંની બહાર તમે જુઓ છો, ભીડ લાગી ગઈ, શરૂઆત થઈ ગઈ છે. આ બધા પાઉં જે છે અત્યારે એનો સ્ટોક ઓલરેડી અહીંયા કરી દેવામાં આવ્યો છે. બહારના મેઇન પાઉં અત્યારે જે ચાલુ થઈ ગયા છે તો ત્યાં છે, બાકી એક્સ્ટ્રા સ્ટોક છે અને આ વધારાના મરચાંનો સ્ટોક પણ કરી રાખ્યો છે. એની પાછળનું કારણ અયોધ્યામાં રામલલાના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને અને એના પુનર્નિર્માણને એક વર્ષ પૂરું થયું, એના ઉપલક્ષની અંદર લોકોને વડાપાઉં અને પટ્ટી મરચાંના ભજીયાનો પ્રસાદ આજે આપવામાં આવી રહ્યો છે. આ તમે જોઈ રહ્યા છો, અહીંયા મરચાં પણ તળાઈ રહ્યા છે જોરદાર. દુકાન આખી શણગારવામાં આવી છે અને શું કામે ન હોય, દુકાનનું નામ જ બજરંગ વડાપાવ છે, જેના આરાધ્યના મંદિરને એક વર્ષ અયોધ્યામાં થયું તો એના ઉપલક્ષની અંદર તો આ વસ્તુ થવાની જ હતી. અને અહીંયા તમે જુઓ છો ભક્તોની પણ ભીડ છે, જેમને પ્રસાદ આજે મળવાનો છે અહીંયા. અને મને એક વસ્તુ સારી એ લાગી કે લોકોને એ રીતે વડાપાવ નહીં આપે કે ભાઈ ડાયરેક્ટ સીધું ચાલો એક પાવની અંદર વડું નાખીને આપવામાં આવે. અહીંયા જે રીતે નોર્મલ ડેઝની અંદર આપણે ખાઈએ છીએ એ જ રીતે મસ્ત બટરની અંદર પાવને શેકી પટ્ટી ભજીયાની સાથે આપવામાં આવે. હો, બધાને સીન લઈ લઈશું, બધા એક સાથે બોલો જય સિયારામ.
અમે તો એ રેગ્યુલર ખાવા આવતા હોઈએ છીએ, પણ આજે ખબર પડી કે ભાઈ Free vadapav આપવાના છે, તો હવે આજે લાભ લેવા આવ્યા ને બહુ મોટું દિલ કહેવાય એમ કે આ રીતનું આ લોકો કરે છે.
વાહ વાહ, સરસ. ગયા વખતે આવ્યા હતા ત્યારે એક સાથે?
હા, આવ્યા હતા ને, ગયા વખતે આવ્યા હતા ને.
વાહ, શું ખવડાવે છે સાથે સાથે?
હા, મરચાં, વડાપાવ, ચટણી.
હમ ત્રણ ત્રણ પ્રકારની ચટણી છે એમ ને?
હા, ત્રણ પ્રકારની ચટણી આપે છે.
એટલે એવું નથી કે જ્યારે ફ્રીમાં ખવડાવે તો કચાશ રાખી છે એવું કાંઈ
ના ના, કઈ કચાશ નહીં, એક નંબર સ્વાદ એના એ જ છે, ટેસ્ટ એના એ.
એમ?
હા, રેગ્યુલર આવીએ છીએ અહીંયા.
તમે રેગ્યુલર આવો છો અહીંયા? શું નામ તમારું?
પાર્થભાઈ.
હા, હમ
આમની સેવા ખૂબ જ સારી છે અને સર્વિસ પણ એક નંબર આપે છે.
વાહ,
આ ભાઈ અમે બંને જોબ કરી છીએ, અમે રેગ્યુલર આમના ભાઈના કસ્ટમર છીએ.
હા હા, વાહ. તમને કઈ રીતે ખબર પડી કે આજે વડાપાઉંનો પ્રસાદ આપવામાં આવશે?
અમે રેગ્યુલર છે ભાઈની ત્યાં.
અચ્છા અચ્છા, એટલે એમ ખ્યાલ આવી ગયો છે.
હા, અમે રોજે ડેલી દર બુધવારે કાં દર શનિવારે અમે વિઝિટ કરીએ છીએ અમને ત્યાં.
અરે વાહ વાહ, એવું શું લાગે છે એના વડાપાઉંમાં જે બીજે તમને નથી લાગતું
એનો ટેસ્ટ બહુ એક નંબર હોય છે.
એમ? વાહ, શું નામ તમારું?
રાહુલ.
રાહુલભાઈ, thank you. તમે જોવો છો અહીંયા ઓલરેડી ટોળું શરૂ થઈ ગયું છે પ્રસાદમાં, લોકોની ભીડ.